GTSHETH વિદ્યાલય, ધોરણ 11 કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ છઠ્ઠો, ભાગ પણ છઠ્ઠો. ઇજારો એટલે શું? ઇજારાની વ્યાખ્યાઓ, ઇજારાના લક્ષણો આપણે એક જોયા, ત્રણ ચાર લક્ષણો જોયા, હજી ત્રણ બાકી છે, આજે જોઈએ. જે ઇજારો એટલે જ્યાં વસ્તુના પુરવઠા પર કોઈ એક જ પેઢીનો અંકુશ હોય. ઇજારા ઉપર જે વસ્તુ ઉપર પુરવઠા ઉપર કોઈ એક જ પેઢીનો અંકુશ હોય એને ઇજારો કહીએ. અથવા તો બીજી વ્યાખ્યા હતી કે વસ્તુનો એક જ વેચનાર એટલે ઇજારદાર કહેવાય. ઇજારદાર, ઇજારાના લક્ષણોમાં એક જ ઉત્પાદક હોય અને વેચનાર પણ એક જ હોય અને અસંખ્ય ખરીદનારા હોય તો એની મોનોપોલી, ઇજારો એ સારી રીતે ચાલી શકે, વેચાણ કરી શકે. નજીકની અવેજી વસ્તુનો અભાવ હોય કે બીજી ઓપ્શન ન હોય, કોઈ એક જ વસ્તુ એ બજારમાં હોય એટલે એની મોનોપોલી હોય. નવી પેઢીઓના પ્રવેશ પર અંકુશ હોય કે બીજી પેઢી એમાં એ આવી ન શકે. જે આપણે કહીએ છીએ સંરક્ષણ માટે રેલવે અને વીજળી, આ ત્રણ હવે એવા જાહેર સાહસો રહ્યા છે કે જે એની મોનોપોલી એ છે, બીજા કરી ના શકે. પણ વીજળીમાં હવે ખાનગીકરણ અને સૂર્યપ્રકાશ, પવનચક્કી એનાથી ઉત્પન્ન કરી શકાય છે. એટલે અવેજીની વસ્તુ, શુદ્ધ ઇજારો ભારત દેશમાં ક્યાંય જોવા મળતો નથી. રેલવે છે તો એના ઓપ્શન છે, ફ્લાઇટ છે, જે પ્લેન છે, પછી આપણા વાહનો છે, બસની સુવિધાઓ છે, અવેજીની વસ્તુ મળી રહે છે. એટલે શુદ્ધ પ્યોર ઇજારાશાહી ભારત દેશમાં કોઈ વસ્તુ હવે એવી રહી નથી. ચોથું લક્ષણ આપણે જોયું હતું, કિંમત અથવા વેચાણ પર કાબુ. એટલે જે વેચાણ ઉપર કંટ્રોલ હોય, ગમે તે ભાવ લઈ શકે, વધઘટ પુરવઠો બજારમાં ઠલવી શકે, એ એક જ ઇજારદાર હોય એ પોતાની મોનોપોલી હોય. હવે પાંચમું લક્ષણ, અસામાન્ય નફો. ધારે એટલો નફો લઈ શકે છે. ઇજારાવાળા બજારમાં ઉત્પાદક કે વેચનાર એક જ હોય છે. ઉપરાંત આ બજારમાં નવી પેઢીઓનો પ્રવેશ બંધ હોવાથી ઇજારદાર ટૂંકા ગાળામાં તેમજ લાંબા ગાળામાં કોઈપણ હરીફાઈ વગર અસામાન્ય નફાની સ્થિતિનો લાભ લઈ શકે છે.
ભલે ભાવ ન વધારે પણ ઓછા નફાએ ઝાઝું વેચાણ કરીને એ અઢળક નફો મેળવી શકે છે, કારણ કે ખરીદનારા ઝાઝા છે, વેચનાર એક જ છે, બીજી કોઈ પેઢી આવવાની એમાં સંભાવના નથી. એટલે પોતે જેટલો પુરવઠો ઠલવી શકે એટલો એને વેચી શકે છે, એટલે ઓછા નફાએ પણ વધારે કમાઈ શકે છે. એટલે હરીફાઈ નથી અને અસામાન્ય નફાની સ્થિતિનો લાભ લઈ શકે છે. વસ્તુનો વેચનાર કિંમત ઊંચી રાખી શકતો હોય છે, જેથી તે સરેરાશ ખર્ચથી ઊંચી કિંમત રાખી નફો મેળવી શકે છે. પરંતુ બહુ ઊંચી કિંમતેય નથી રાખી શકતા, કારણ કે જો ઊંચી કિંમત રાખે તો પણ ઘણા બધા પ્રશ્ન થતા હોય. આથી ઓછા નફાએ વધુ વેચાણ કરી અને જે કમાવાની એમની ગણતરી હોય છે, એટલે અસામાન્ય નફો મેળવે છે. હવે કિંમત ભેદભાવ. ઇજારાવાળા બજારમાં ઉત્પાદક કે વેચનાર કિંમત નક્કી કરનાર હોવાથી હરીફાઈનું તત્વ જોવા મળતું નથી. એ જ કિંમત નક્કી કરે છે, પોતે જ ઉત્પાદક છે અને વેચનાર એ પોતે જ છે અને એક જ છે, એના કોઈ હરીફ નથી. આથી પોતે પોતાની જે વસ્તુની કિંમત છે એ નક્કી કરતા હોય છે. પણ ઇજારદાર ઘણીવાર આ તકનો લાભ લેવા એક જ વસ્તુની જુદી જુદી કિંમત વસૂલી શકે છે અથવા તો વસ્તુના જુદા જુદા ઉપયોગ અનુસાર જુદી જુદી કિંમત વસૂલી શકે છે. એ ઉપયોગ અનુસાર એ ઇજારદાર છે એ કિંમત વધઘટ કરે, જરૂરિયાત ન હોય, ઓછી હોય તો એ કિંમત ઘટાડી અને ઘણા બધા લાભ આપતા હોય ગ્રાહકોને. પરંતુ જ્યારે સિઝન હોય, તહેવાર હોય, માંગ વધારે હોય તો ઊંચા ભાવ લઈ અને પણ એ વેચતા હોય છે. એટલે જે કિંમતમાં એ ભેદભાવ રાખી શકે, એક સરખી કિંમત રહેતી નથી. એટલે જુદી જુદી કિંમત વસૂલી શકે અથવા તો વસ્તુના જુદા જુદા ઉપયોગ અનુસાર એ જુદી જુદી કિંમત પણ વસૂલી શકે છે. દાખલા તરીકે જે જોઈએ છે, ડૉક્ટર છે, ઇજારદાર કિંમત ભેદભાવ નીતિનો ઉપયોગ કરી શકે છે. ઇમરજન્સી હોય તો ગમે એટલા પૈસા એ લઈ શકે છે, પરંતુ એના હરીફ ઝાઝા હોય ને ઝાઝા ડૉક્ટર જો એક જ દર્દ માટે હોય તો ઓછી કિંમતે પણ એ ઘણું બધું આપણને ફાયદો કરી અને વેચાણ એમને પોતાના ગ્રાહકોને આકર્ષતા હોય, પરંતુ એવા ઇમરજન્સીમાં માગે એટલા રૂપિયા એમને આપવા પડતા હોય છે. એટલે આમાં એની મોનોપોલી હોય છે. હવે પેઢી એ જ ઉદ્યોગ.
જે વાસ્તવમાં પેઢી એટલે કે ઉત્પાદન કરતું એક સ્વતંત્ર એકમ. જે પેઢી છે એ જ પોતે જ ઉત્પાદન કરે છે અને વેચનાર એ જ છે, બંને એક છે, એનું આગવું લક્ષણ છે. એટલે સ્વતંત્ર એકમ જ્યારે ઉદ્યોગો એટલે કે એક સરખી વસ્તુઓનું ઉત્પાદન કરતી પેઢીઓનો એ સમૂહ છે. એટલે ઘણી વસ્તુ પણ આ પેઢી બતાવતી હોય છે, બનાવતી હોય છે. એટલે જ્યારે ઇજારાવાળા બજારમાં ઉત્પાદક કે વેચનાર એક જ હોવાથી તે વાસ્તવમાં પેઢી છે અને આવા ઉદ્યોગો પેઢીઓનો સમૂહ પણ આ એક પેઢીથી જ થાય છે. માટે કહી શકાય કે ઇજારાવાળા બજારમાં પેઢી એ જ ઉદ્યોગ છે. એટલે પોતે જ ઉત્પાદન કરે અને પોતે જ વેચે છે, બજાર પણ પોતે જ નક્કી કરે છે અને આખી મોનોપોલી એના ઉપર જ હોય છે, કારણ કે બીજા કોઈ હરીફ નથી કે જેને કારણે એને પૂછવું પડે. આ રીતે એ પેઢી એ જ ઉદ્યોગ હોય છે. હવે આ એના 7 લક્ષણો છે ઇજારાના. એ ખાસ 3 ગુણ માટે અથવા તો 5 ગુણ માટે પૂછાય તો તમારે થોડુંક એનો મુદ્દા લખીને યાદ રાખવાના. હવે 6.8મો પોઈન્ટ લઈએ તો ઇજારાયુક્ત હરીફાઈ. જેમ ઇજારો એટલે એક જ પેઢી છે, એમ ઇજારાયુક્ત પેઢીમાં જે એના લક્ષણો જોશું ત્યારે વધારે આપણને સમજાશે. આવા ઘણા બધા ઉદ્યોગો અને વસ્તુઓ એવી છે કે હરીફાઈ હોય એવા ઇજારા, જે સંપૂર્ણ ઇજારો નહીં પરંતુ એની મોનોપોલી હોય એ વસ્તુ બનાવતા હોય, પણ એની અવેજીની વસ્તુ પણ આપણને પ્રાપ્ત થતી હોય, પણ પહેલાં જેવી તો ન જ હોય, એટલે એની મોનોપોલી ચાલતી હોય છે. એટલે બજારમાં વાસ્તવમાં ન તો પૂર્ણ હરીફાઈ જોવા મળે કે ન તો પૂર્ણ ઇજારો જોવા મળે. પૂર્ણ હરીફાઈમાં શું હોય કે એક જ વસ્તુ એ બધા વેચતા હોય એટલે એમાં હરીફાઈ થાય. પાછા જુદા જુદા મોડલથી એક સરખી વસ્તુઓ વેચતા હોય એટલે પૂર્ણ હરીફાઈ છે. એક જ વસ્તુ એ બે ચાર વેપારીઓ વેચતા હોય, ઉત્પાદક બીજા હોય, ત્યારે એની મોનોપોલી છે એ ચાલી શકતી નથી, એટલે એમાં હરીફાઈ હોય. પણ પાછી સંપૂર્ણ ઇજારોય ન હોય કે એ વસ્તુ ઉપર પોતાનું અસ્તિત્વ હોય કે જેથી એ મન પડે એટલા ભાવ લઈ શકે, મન પડે એવી વસ્તુ એ વેચી શકે, એટલે એની અવેજીની વસ્તુ પણ બજારમાં મળતી હોય. હકીકતમાં બંનેનું સહઅસ્તિત્વ જોવા મળે. પૂર્ણ હરીફાઈ અને ઇજારો, પૂર્ણ ઇજારો અને પૂર્ણ હરીફાઈનું મિશ્રણ જોવા મળે. ઇજારો હોય કે એવી આઈટમ બીજા કોઈ બનાવી ન શકતા હોય, પરંતુ જે દાખલા તરીકે લક્ષ સાબુ છે અથવા તો એવું કોઈ પણ ક્વોલિટી છે, બાલાજી વેફર છે, તો એની મોનોપોલી હોય, પરંતુ એને ઓપ્શન કેટલી કંપની છે કે જે વેફર બનાવતી હોય, ગોપાલ હોય, ગોવાલ હોય કે જે ઘણી બધી એવી કંપની છે કે જે તમને જોવા મળે છે બજારમાં. એટલે પોતાની મોનોપોલી હોય, સારી આઈટમ બનાવતા હોય, સરસ હોય, બજાર હોય, હજારો ટન વેચતા હોય, પણ સામે એના હરીફ પણ છે. એ સંપૂર્ણ ઇજારો નથી, પૂર્ણ ઇજારો નથી અને પૂર્ણ હરીફાઈ પણ નથી. એ વેચે એટલો માલ વેચાઈ જાય છે અને એની કિંમત પણ એને મળી જાય છે. એટલે એના હરીફ પણ સંપૂર્ણ નથી. એટલે પૂર્ણ હરીફાઈ ન જોવા મળે અને પૂર્ણ ઇજારો પણ ન જોવા મળે. એટલે કે થોડો ઇજારો અને થોડી હરીફાઈ હોય, જે ઇજારાયુક્ત હરીફાઈ તરીકે ઓળખાવામાં આવે છે. આજના યુગમાં ઇજારાયુક્ત હરીફાઈવાળા બજારોનું અસ્તિત્વ વધારે પ્રમાણમાં જોવા મળે. ઘણા બધી એવી વસ્તુઓ છે દરેક પ્રકારની, કે રેમન કાપડ હોય, જે એવી રીતે કાપડ છે, કોઈ પણ વસ્તુ જુઓ તો એની મોનોપોલી થોડીક હોય છે, પરંતુ એની ઓપ્શનમાં એ ઘણી બધી મોબાઈલ છે, તો મોબાઈલની કેટલી બધી કંપનીઓ છે જેમાં સંપૂર્ણ હરીફાઈ પણ હોય અને સાથે સાથે પોતાની મોનોપોલી ઇજારો પણ હોય છે કે એવું કોઈ બનાવી શકતું નથી હોતું. એટલે આજના યુગમાં ઘણી બધી આવી ઇજારાયુક્ત હરીફાઈવાળી વસ્તુઓ બજારમાં મળે છે અને એને કારણે ગ્રાહકોને લાભ થાય છે. પહેલાં મોનોપોલીમાં એ વેપારીને કે ઉત્પાદક પેઢીને જ વધારે નફો થતો. આમાં થોડીક હરીફાઈ હોવાને કારણે એ બહુ પૂરા ભાવ કે ગ્રાહકોને લૂંટી શકતા નથી. તો આપણે એની વ્યાખ્યા જોઈએ કે ઇજારાયુક્ત હરીફાઈ, તો ચેમ્બરલિને સરસ મજાની વ્યાખ્યા આપી છે કે પૂર્ણ હરીફાઈ અને પૂર્ણ ઇજારો ન હોય પણ બંનેનું સહઅસ્તિત્વ હોય તેવા બજારને ઇજારાયુક્ત હરીફાઈવાળા બજાર કહેવામાં આવે છે. એટલે પૂર્ણ હરીફાઈ ન હોય અને પૂર્ણ સ્વતંત્ર ઇજારો પણ ન હોય, બંને ભેગું હોય કે મોનોપોલીએ હોય અને થોડીક હરીફાઈ હોય, બેનું મિશ્રણ હોય, એને ઇજારાયુક્ત હરીફાઈ કહેવામાં આવે છે. હવે આગળ જોઈએ તો આપણને શ્રીમતી રોબિન્સ છે એ અર્થશાસ્ત્રી બેને આપણને એક વ્યાખ્યા આપી કે જો પ્રત્યેક પેઢી ઇજારદાર બનતી હોય અને સાથે સાથે તે હરીફ પણ હોય, હરીફાઈ પણ કરતી હોય તેવી બજારની પરિસ્થિતિને અપૂર્ણ હરીફાઈ પણ કહે છે. એટલે ઇજારાયુક્ત હરીફાઈ કહેવાય કે સંપૂર્ણ પોતાની મોનોપોલી ન હોય અને સાથે હરીફાઈ કરવી પડતી હોય ટકી રહેવા માટે, પોતાના ભાવ મેળવવા માટે અને સારી ક્વોલિટી આપવા માટે એને ઘણું બધું ખર્ચ અને એવું કોઈ બનાવી ન જાય એના માટે કાયમ પોતાની વસ્તુ છે એ સારા પ્રકારની અને ઓછા ભાવે લોકોને પ્રાપ્ત થાય એવી મહેનત કરી અને બીજા એમાં હરીફાઈમાં સંપૂર્ણ હરીફાઈ ન થઈ જાય એનો ખ્યાલ રાખતા હોય છે. એટલે હવે ઇજારાયુક્ત હરીફાઈના લક્ષણો કે મોટી સંખ્યામાં વેચનાર અને અસંખ્ય ખરીદનાર. જ્યારે ઇજારામાં એક જ પેઢી વેચનાર હતી, અહીંયા મોટી સંખ્યામાં વેચનાર હોય. એકને એક વસ્તુ ઘણા કંપની ઉત્પાદન કરતી હોય, મોબાઈલ છે, ઘરઘંટી છે, ફ્રીજ છે, તો આવી ઘણી બધી કંપની હોય, પરંતુ એમાં જે નામ છે એ પોતે પોતાની જે વસ્તુ બનાવતી હોય એવી જ વસ્તુના ઓપ્શન અવેજી બજારમાં પ્રાપ્ત હોય છે. એટલે ઇજારાયુક્ત હરીફાઈમાં ઘણા ઉત્પાદકો, ઘણા વેચનારા હોય છે. એનો અર્થ એમ થાય કે ઇજારાયુક્ત હરીફાઈમાં જે ઉત્પાદકો કે જે વેચનારા ખૂબ જ ઓછા, ખૂબ જ વધુ નહીં, પણ મોટી સંખ્યામાં હોય, વધુય નહીં, એટલા બધા નહીં, પણ સંખ્યામાં વધારે હોય, એટલે મોટી સંખ્યામાં વેચનાર અને અસંખ્ય ખરીદનાર હોય છે, એને ઇજારાયુક્ત હરીફાઈ કહેવાય. એ સંપૂર્ણ ઇજારો નથી, એટલે ઉત્પાદક વેચનાર ખૂબ જ ઓછા કે ખૂબ જ વધુ નહીં, પણ મોટી સંખ્યામાં આ વેચનારાઓ અને ઉત્પાદક કરનારા હોય છે. જેથી ઇજારાયુક્ત હરીફાઈમાં હરીફાઈનું તત્વ મોટા પ્રમાણમાં સમાયેલું હોય છે. એટલે ઇજારાયુક્તમાં હરીફાઈ પણ હોય છે. ઘણી બધી પેઢીઓ એ આવી વસ્તુ, અવેજીની વસ્તુઓ અથવા તો એને સમાન એવી વસ્તુઓ જ વેચતા હોય છે. એટલે જ્યારે ખરીદનારાઓ છે આ બજારમાં અસંખ્ય હોવાથી તેઓ બજારમાં વ્યક્તિગત ધોરણે કોઈ મોટો ફેરફાર લાવી શકતા નથી. ભલે સંખ્યા મોટી રહી ખરીદનારની, પણ એ વેચનારાય ઘણા બધા છે, એટલે એના ઉપર ખરીદનારાઓ પણ કંટ્રોલ કરી શકે. આપણે કોઈ આ વસ્તુ લેવી નહીં એવું નક્કી કરે તો એ ખરીદનારાઓનું ચાલે નહીં, કારણ કે ઘણા ખરીદનારાઓ છે ના પાડી હોવા છતાં એ લેતા હોય. દાખલા તરીકે જે ચીનમાંથી આયાત કરેલા જે ફટાકડા છે એ અથવા તો જે રોશની માટેની લાઇટો છે એ ક્યારેય આપણે લેવી ન જોઈએ એવું બધા નક્કી કરે, પણ છતાંય કરોડો રૂપિયાના એ ફટાકડા અને રોશની વેચાઈ જશે, કારણ કે એની કિંમત આપણે જે ઉત્પાદકો છે આપણી બજારની અંદર આપણી જે વસ્તુ છે એ થોડીક મોંઘી મળતી હોય, પેલાની સસ્તી મળતી હોય, એટલે હજારો ખરીદનાર છે, એમાંથી ઘણી મોટી સંખ્યાના લોકો એ વસ્તુ લેવા પ્રેરાશે, કારણ કે એનો ભાવ ઓછો છે ને વસ્તુ એ આપણી વસ્તુની સમાન હોય. એટલે આવી ઇજારાયુક્ત હરીફાઈમાં મોટી સંખ્યામાં ખરીદનાર હોવાથી એ વસ્તુ ઉપર કંટ્રોલ કરી શકતા નથી. એમ વેચનારાઓ પણ ઘણા બધા છે. જો એક વેચનાર હોય તો એના ઉપર નિયમ એ નાખી અને એ વસ્તુ વેચવાની બંધ કરાવી શકે, પરંતુ અહીંયા વેચનાર પણ ઘણા બધા હોવાથી બધા ઉપર કંટ્રોલ કરી કાબુ મેળવી શકાતો નથી. એટલે આ ઇજારાયુક્ત હરીફાઈમાં એ આપણને આ પેલું લક્ષણ છે, મોટી સંખ્યામાં વેચનાર અને અસંખ્ય ખરીદનાર. જ્યારે ખરીદનારાઓ આ બજારમાં અસંખ્ય હોવાથી તેઓ બજારમાં વ્યક્તિગત ધોરણે કોઈ મોટા ફેરફાર લાવી શકતા નથી. આમ ખરીદનારા વસ્તુની કિંમત પર પ્રભાવ પાડી શકતા નથી કે આપણે કોઈએ ખરીદવું નહીં, એ મફત આપે અથવા આટલી કિંમતે આપે તો જ લેવું, એવી ખરીદનારા કોઈ એના ઉપર કાબુ કંટ્રોલ મેળવી શકતા નથી, કારણ કે 5 જણા નક્કી કરે તો 25 લેવા માટે તૈયાર થઈ જતા હોય છે અને પેલા 5નું કંઈ આવતું હોતું નથી. એટલે આવા અસંખ્ય ખરીદનારને હોવાને કારણે ઇજારાયુક્ત હરીફાઈવાળા બજારની અંદર કોઈ કાબુ મેળવી શકાય એમ નથી. હજી એના ઉપરાંત આપણે 5 લક્ષણો બીજા જોવાના છે કે વસ્તુની વિભિન્નતા. દરેક જે હરીફાઈયુક્તમાં નવું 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 બજારમાં આવી જ રાખે છે, કારણ કે એને ટકવું છે, એટલે મોડેલો અને એની ગુણવત્તામાં ફેરફાર કરી રાખે. પછી પેઢીઓની મુક્ત અવર જવર, ગમે ત્યારે બંધ કરી શકે, આવી શકે, એ ઇજારાયુક્ત. જ્યારે ઇજારો છે એ બંધ ન કરી શકે અને બીજા લોકો આવી નથી શકતા. વેચાણ ખર્ચ અને બિનકિંમત હરીફાઈ અને બજાર અંગેનું અપૂરતું જ્ઞાન, આ 6 લક્ષણો હજી 5 જોવાના છે. એક જોયું આપણે, પછી અલ્પ હસ્તક ઇજારો, એના લક્ષણો 5-6 છે એ જોશું. ત્યાર પછી આપણે 7મો પાઠ છે એની ચર્ચા કરશું. હજી 2 લેક્ચર આમાં થશે. હજી ભારતીય અર્થતંત્ર છે એમાં 1-2 મુદ્દા નથી, બાકી બધા ભણવાનું છે. આપણે ભણવાનું બધું, પણ જે નહીં હોય બોર્ડની પરીક્ષામાં અથવા તો તમારે પરીક્ષામાં નહીં હોય એવું આપણે જે સરકારે નક્કી કર્યું એવા પોઈન્ટ કાઢી નાખશું.